સંજેલી તાલુકામાં આવેલી પ્રાઇવેટ દુકાનો, જેમાં રેશન કાર્ડમાં KYC કરવા અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવા પ્રાઇવેટ દુકાનોવાળા ગરીબ લોકોને ખુલ્લેઆમ લૂંટી રહ્યા છે અને મન ફાવે તેમ પૈસા પણ વસૂલી રહ્યા છે. જો કે આ અંગે સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડે સંજેલી તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરી હતી અને તાલુકા પંચાયતમાં મિટિંગ કરીને જણાવવામાં આવેલ કે દરેક ગ્રામમાં ગ્રામ પંચાયત સ્થળ KYC કરવા માટે જાહેર કરેલું છે, પણ સંજેલી નગરમાં સંતરામપુર રોડ પર પ્રાઇવેટ દુકાનોવાળા KYCના નામે 250થી લઈને 300 સુધીની કિંમત વસૂલે છે. વધુમાં કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈએ જણાવ્યું હતું કે એગ્રોના ખાતરના વિક્રેતાઓ પણ કાળાબજારીના ભાવે ખાતરનું વેચાણ કરી રહ્યા છે, તેઓનું પણ લાયસન્સ રદ કરવા મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
શ્રીને રજૂઆત કરી કે સંજેલી તાલુકાના રેશન કાર્ડ ધારકોને ઈ KYC અને આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર લિંક કરવા માટે એ લોકોએ તાલુકામાં મિટિંગ કરી અને દરેક પંચાયતમાં એ લોકોના પંચાયતમાં રાખેલા માણસો જોડે ઈ KYC કરવા અને મોબાઈલ નંબર એડ કરવા કંઈક નવું આયોજન કરેલું અને નવો કંઈક પરિપત્ર કર્યો હતો કે દરેક ગામડામાં, દરેક પંચાયતમાં આધાર કાર્ડ લિંક થઈ જશે અને KYC થઈ જશે. પણ આવું હજુ સુધી બન્યું નથી. 6 મહિનાથી સંજેલી તાલુકા પંચાયતની સામે ખાનગી પ્રાઇવેટવાળા અને સંતરામપુર રોડ પર ખાનગી પ્રાઇવેટવાળા 230 રૂપિયા, 150 રૂપિયા લઈને આધાર લિંક કરી આપે છે અને ઈ KYC કરી આપે છે. પણ આવો સરકારમાં ક્યાંય પૈસા લેવામાં આવતા નથી. છતાં બી લગભગ સરકારના કર્મચારીઓ પણ એમાં મળેલા હોવા જોઈએ અને એ પણ કદાચ હપ્તો લેતા હોવા જોઈએ. એટલે આવું તપાસ થવી જોઈએ અને દરેક પંચાયતમાં અને દરેક ગામમાં સરકારી દુકાન પર ઈ KYC થાય એવી મારી રજૂઆત છે.
બીજો મુદ્દો કયો હતો?
સંજેલી તાલુકામાં લગભગ સરકારી દુકાનોવાળા, લાઇસન્સવાળા પણ ખાતરના લગભગ 250થી 300 રૂપિયા કે 400 રૂપિયા લે છે એવું મને જાણવા મળ્યું છે, એટલે એની પણ તપાસ થવી જોઈએ.
KYC કરવા માટે ગયા કેટલા પૈસા તમારે લીધા પહેલાં?
300.
પહેલાં તમે નંબર નખાવા માટે કેટલા લીધા?
નંબરના કંઈક 150 150 પેલા.
અને પહેલાંના KYC કરવા માટેના?
KYC એ બધું એમાં જ આવી ગયું.
બધું એમાં જ આવી ગયું. ટોટલ થઈને 300 રૂપિયા લે છે આ દુકાનદારો.